આવી નોરતાની રાત મારી નોરતાની રાત. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, હાથ વાગી ગયા છે ને મોજે મોજ ને રોજે રોજ કરવાનું છે, કારણ કે આજથી માતાજીની આરાધનાનો દિવસ એટલે કે નવલી નોરતાની રાત, એટલે આજે પ્રથમ નોરતું છે, ત્યારે બધા લોકોને હેપી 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 નવરાત્રી. અને સાથે સાથે તમે બધા લોકોએ કમેન્ટ્સ પણ કરીને જણાવવાનું છે કે કોણ કોણ ગરબે રમવા ઉત્સુક છો, કારણ કે સાંજ પડશે અને લગભગ બધા જે લોકો ગરબાના શોખીન છે એ લોકોના આમ થરકી ઉપર શું કહેવાય, પગ થિરકતા હશે. હિન્દીમાં શું કહે, કંઈક એવું કહે, કંઈ ગુજરાતીમાં વર્ડ્સ નથી મળ્યો એટલે. અને બાકી તો બસ ગરમી કે મારું કામ. અને સાથે સાથે અત્યારે આપણે કંઈક થોડાક મોજમાં નથી, કારણ કે રાત્રે આપણે એબીસીડીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે આપણે પીધી હતી ઠંડી ઠંડી જીરા સોડા, પણ એના હિસાબે અત્યારમાં ગળું થઈ ગયું છે હાવ જામ, એટલે સોજા જેવું છે અત્યારમાં અને મજા નથી આવતી કંઈ બોલવામાં કે એમાં કંઈ. પણ કીધું કંઈ નહીં, હમણાં ગરમ ગરમ પાણી અને ગરમ ગરમ ચા થોડું થોડું પી લેશું ને એટલે કંઈક ગળું ઉગડી જશે. અને બાકી તો બસ આપણે એ યુઝ્યુઅલ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી બાકી છે, દીવાબત્તીને બધું થઈ ગયું છે. અને મમ્મી જોતરાઈ ગયા છે એમના કામમાં, અને સિયા સૂઈ અને ઉઠી અને પાછી સૂઈ ગઈ છે, એવું છે અમારે. કેમ કે હમણાં હમણાં બે દિવસથી એમનું ને ટાઈમ ટેબલ હવે આમ ચેન્જ થઈ ગયું છે. સવારમાં વહેલી જાગી જાય અને પાછી થોડીક વાર કર્યા રાખે ને પછી પાછી સૂઈ જાય છે ને એવું બધું હેલે રાખે છે. પણ કંઈ નહીં, ચલો હવે પેલા ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને એ બધું કરી લઈએ અને પછી પાછા આપણે આગળ મળીએ છીએ. મળીએ ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ને આ બાજુ અમારે સિયાના રમકડાનું થઈ ગયું છે મર્ડર, કારણ કે ગઈકાલે બારીને બધું ખુલ્લું હતું તો પંખામાં ભરાઈ ગયું, તો અહીંયા જો અહીંથી ચીરાઈ ગયું, પંખામાં આવી ગયું એમના હિસાબે. હવે પાછું આ નવું ગોતવું જોશે. આ આપણે લીધું હતું જેતપુરથી જ્યારે ફોટોશૂટમાં ગયા હતા ત્યારે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને જય શ્રી કૃષ્ણ.
ને અહીંયા હવે અમારે જો આ કાલ શૃંગાર કરવા ગયા હતા ને તો હજી સરકડિયાવાળા માતાજીનું બાકી છે, તો બધું હરમું નમું કરે છે ને કે મૂકી દો, જ્યારે જવાનો મેળ પડે ત્યારે. કેમ
એમાં સંભાળીને મૂકવું પડે ને, ગોલાધર ગયા તા જવા ભૂલાઈ ગયું હતું.
લગાર
લગા ન નીકળ્યા, એક જ નીકળી.
એક જ નીકળી, બે લીધી હતી આપણે, ટોટલ ત્રણ હતી, બે બે માતાજીને એક એક ને એક આપણા ઘર હાટું લીધી હતી, એક નો નીકળી
હા, તઈ નથી, બે હતી. તઈ નથી. હા હા, તો એક નો નીકળી. જો એક તો મેં નાખી હતી કાલ ત્યાં, આ એક જ છે.
તો તો ગાડીમાં ક્યાંક પડી ગઈ છે એવું હશે.
એમ હોય તો કોણ જાણે, ચેન બેન ચેન તો દીધું, પણ ચેનેથી અહીંથી નીકળી ગયું હોય કોણ જાણે.
કઈ નહીં, સારું હાલો ને, જે થયું એ બીજું તો હું હવે. અને બીજું એક ખુશખબરી આવી છે. આમ તો જો કે તમારા લોકો સાથે આપણે સવારમાં જ શેર કરવાની હતી, પણ ભૂલાઈ ગઈ. અત્યારે મને યાદ આવ્યું ને તો કીધું હાલો હવે આપણે જઈને એની પહેલાં તમારા લોકો સાથે જાજી વેટ નથી કરાવી સાંજ સુધી, અને અત્યારે જ ખુશખબરી શેર કરી દઈએ. તો જે લોકો પરિક્રમાની એટલે કે ગિરનારની લીલી પરિક્રમામાં આવવા ઉત્સુક છો એમના માટેની તારીખ જાહેર થઈ ચૂકી છે. બાર નવેમ્બર બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ગિરનારની પાવન ભૂમિમાં આપણે લીલી પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે અને એમની તારીખ જાહેર થઈ ચૂકી છે. તો તમારામાંથી કેટલા લોકો આ વખતે ગિરનારની લીલી પરિક્રમા કરવા આવવાના છો એ તમે કમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો, અને ક્યાં ક્યાં ગામથી આવવાના છો એ પણ સાથે સાથે જણાવજો.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. આમ તો ગુડ મોર્નિંગ ન કહેવાય, બપોરના સાડા અગિયાર થઈ ગયા છે અને સીધા મળ્યા રસોડાના પ્લેટફોર્મ ઉપર, કેમ કે બનાવવાનું છે પરવળનું શાક અને રોટલી. સિયાબેનને હું લેવા છે અલ્લાહ તો ભાઈ આજ, કેમ કે આજ ખબર નહીં એને શું થયું, તો આજે હું નહોતું ને રમવું નહોતું ને રહેવું નહોતું. નવ વાગ્યાની વાત હતી તો અગિયાર વાગે હું લેવા છે. હવે જોઈએ કેટલી ઘણી ઊંઘ કરે છે ને એ જોવાનું છે. હું ફટાફટ બનાવી નાખું પરવળનું શાક ને પછી મળતા રહેશું આગળ. તો મા દુર્ નવદુર્ગા તમારા બધાના જીવનમાં ખુશીઓથી ભરી દે, જીવનમાં નહીં તમારા બધાના જીવન ખુશીઓથી ભરી દે એવી મા નવદુર્ગાને પ્રાર્થના. ચલો હવે મળશું. નવરાત્રી છે તો કંઈક નવું કરવાની ઈચ્છા છે, પણ જોઈએ શું નવું થાય છે, સિયા રહેશે એમની ઉપર આધાર છે આપણો. બાકી ગઈકાલે આપણે નવરાત્રીનો શૃંગાર કરીએ એવા માતાજીનો મસ્ત મજાનો, ને સરકડિયાવાળા માતાજી છે નવદુર્ગામાં, ત્યાંનો શૃંગાર બાકી રહી ગયો, કેમ કે ત્યાં રસ્તો છે નહીં, રસ્તો બનશે પછી થશે, અને રસ્તો બનશે પછી ઘણું બધું નવું કરવાનું છે, પણ હજી બહુ બધી વાર છે. રસ્તો બની જાય એમના ઉપર આધાર છે. બાકી બધા અત્યારે બનાવીએ આપણે શાક અને રોટલી. હાલો તે વાગી ગયા છે સાંજના સાડા છ અને બપોરે મળ્યા તે મળ્યા, એ પછી કઈ કન્ટિન્યુ જ ન થયું, કેમ કે કામ એટલું હતું કે ભોગાય એવું નહોતું. ના મમ્મી ઘઉં કેમ આવ્યા? અને અહીંયા સિયાને આપણે કપડાં પહેરાવ્યા છે નવું વાળું ફ્રોક જે લીધું હતું ને એ, પણ અમારી સિયા રમે એટલી વાર સાચી છે. અને મેં કીધું હા નવરાત્રી છે તો નવા કપડાં પહેરાવીએ. આજથી પહેલું નોરતું ચાલુ થયું. જય માં નવદુર્ગા, જય માં શૈલપુત્રી. અને આપણે ગયા હતા શાકભાજી લેવા, શાકભાજી ને એ બધું લઈને આવ્યા, મમ્મી ચોળા ને વાલ ફોલી નાખ્યા અને એ પછી કન્ટિન્યુ કરે છે. અહીંયા છે લીલી ને સૂકી બને ડુંગળી, અને એ પછી લાવ્યા હતી આપણે નાસ્તો, ફાફડી ગાંઠિયા, ચંપાકલી ગાંઠિયા, સેવ ને તીખા ગાંઠિયા.
તો પછી હવાઈ જાય, એવું પછી હવાઈ જાય ભરી ઠેકાણે.
કેમ મમ્મી હવાઈ જાય એટલે ઠેકાણે કરી દે. અને હેપી નવરાત્રી મમ્મી, આપણી બેની મુલાકાત અટાણે થઈ હાઈ છે, કેમ કે આજ આખો દિવસ બખડાઈ ગયો.
હા હા,
સવારે નવ વાગે ઉઠાઈ પછી બેન કચકચ કચકચ ચાલુ કર્યું હતું અને કઈ વાંધો નતો. પીગી બેંકમાં એના પૈસા મૂકી દીધા છે આપણે ભરીને, અને પીગી બેંક વ્યવસ્થિત આપણે ટેડીની જેમ ગોઠવી દીધી છે એ કે ત્યાં. હવે એમના પપ્પા આવે ત્યારે મુલાકાત કરીશું, કેમ કે મારા બેનનું મોઢું ચાલુ થઈ ગયું જો લોવાનું.
હા, હું થાય છે? ફ્લેશ આવશે એટલે વધારે વાર નહીં રાખું, કેમ કે એમણે હજી નથી આપવાનું. પંખો ચાલુ છે, બંધ મેં નથી કર્યો તોય નથી રહેતી. શું કરવું મારે ખબર નહીં મને સિયા તારી. ને અહીંયા આપણે લગાવી દીધું છે બ્લુટૂથ ચાર્જમાં, કેમ કે હમણાં આરતી કરશું તો આરતી પણ આપણે વગાડીશું માનવ દુર્ગાની. જય માં અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, આવું કંઈક છે. પણ આમાં બોલવું કે શ્વાસ ઉતારવો કે રોવે છે એમાં ધ્યાન દેવું કે શું કરવું કઈ ખબર નથી પડતી. અને ચલો હવે મળીએ પાછા આપણે સબ્જી આવી જાય ને પછી જ. અને યા તો જોઈએ જમવામાં શું બને છે. જમવામાં મેં બી ચા ભાખરી બનશે, કેમ કે સાબજીનો ફોન આવ્યો તો મેં બધું ખાધું હતું બપોરે સારું સારું, એટલે ખાવાની ઈચ્છા છે નહીં. ચલો, આ મસ્ત મજાનું છે આપણું ઝુમર, જે ઓલરેડી બધા જોઈ લીધું છે ને કલર ચેન્જ થાય છે. એમાં બ્લુ કલર થયો છે, હવે પિંક થશે ને પછી યલો કલર થશે, એવી રીતના કલર ચેન્જ થશે. અને આ છે આપણું મંદિર. ઘણા બધાએ કીધું છે મંદિર બહુ મસ્ત છે, તો thank you so much. બસ એક ઈચ્છા હતી અને એક સપનાનું ઘર હતું, તો ફાઇનલી એ પણ પૂરું કરી લીધું. અમારું ઘર બની ગયું ને ત્યારે મેં કીધું હતું એ વખત એ વાસ્તુ બીજી વાર નહીં કોઈ એક વખત નહીં, કેમ કે ત્યારે મેં કીધું હતું કે હું મારી પાસે થશે ત્યારે ભગવાનજી તમારા માટે પહેલાં બનાવડાવીશ. તો બસ થોડું લેટ થયું પણ થઈ ગયું ફાઇનલી. અને મસ્ત મજાનું અમારું મંદિર અને ઘર. અને અહીંયા છે આપણો માતાજીનો ગરબો. અને બીજું એ વસ્તુ કે જ્યારે નવરાત્રીનું પેલું આપણે ફોટોશૂટ કર્યું સિયા બેબીનું, ત્યારે મારી આગળ પેલું ગરબામાં લગાવેલું હતું માતાજીનો ચહેરો, એ મમ્મીએ કાઢી નાખ્યો. મમ્મીને નવરાત્રી યાદ નહોતી ને એટલા માટે ને આજે મને કંઈ ટાઈમ નથી મળ્યો. ટાઈમ મળશે તો હું એ લગાવી દઈશ, પણ હવે જો ટાઈમ મળે કે કઈ રીતના સેટિંગ થાય. માંડ માંડ તે દિવસે કરીને ફિટ કર્યું હતું, પણ મમ્મી એને એમ કે નવરાત્રી પૂરી થઈ ગઈ તેમણે ગરબો ને બધું હંકેલી મૂકી દીધું. પછી મેં કીધું કે નવરાત્રી બાકી છે મમ્મી, તો કે મેં તો બધું કાઢી નાખ્યું. હવે મેં કીધું ટાઈમ મળશે તો કરી દઈશ, પણ આજ સિયા બેબીએ કંઈ કરવા દીધું નહીં. જોઈએ માતાજીનો હુકમ થશે ત્યારે. બાકી અત્યારે આપણે આરતી કરી લીધી છે અને જય આધ્યા શક્તિવાળી એક આરતી પૂરી કરી છે. Thank. હવે જોઈએ જમવામાં શું બને છે અત્યારે.
સાડા આઠ નો સમય થયો ને બસ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ ઓફિસથી. આજે થોડુંક વધારે લેટ થઈ ગયું, કામ હતું એમના હિસાબે. અને હવે અત્યારે અમારે ઉપાધિ ઈ છે, બેકગ્રાઉન્ડમાં તમને નોઈઝ આવી જ ગયો હશે અવાજ સિયાનો, કે અહીંયા બાજુમાં જ અમારા ઘર પાસે ગરબી થાય છે ને ત્યાં મ્યુઝિક વાગે જ ને અમારા સિયાબેન રહેતા નથી. હવે એનો ઈલાજ હું કરવો ને એ હવે હું ને પ્રજ્ઞા બે વિચારીએ છીએ. કાં તો કીધું બાર વાગ્યા સુધી આપણે ક્યાંક ઘરની બહાર હાવ શાંત વાતાવરણ હોય ને એ જગ્યાએ ક્યાંક જતા રહીએ, ડેલી માટે દસ દિવસ પૂરતું કંઈક એવું આયોજન કરીએ, નહીતર પછી હવે જોઈએ છે, કારણ કે અત્યારથી જ હવે એમની ચીસો જો સંભળાતી જશે તમને. ને અહીં હવે એમને હુડાવવાની બધી ટ્રાય કરે છે મમ્મી ને એ બે, પણ ખૂટતી જ નથી, કારણ કે અવાજ થઈને એમના હિસાબે થડકી જાય છે. જોઈએ છીએ હવે શું થાય છે, નહીતર પછી તમે લોકો વિડીયોમાં આગળ ભેગા જ છો, ખબર પડી જ જશે કે શું થાય છે ને શું નથી થતું. હાલો તો હવે પેલા આપણે હાથ પગ મોઢું ને બધું ધોઈ લઈએ અને ફ્રેશ થઈ જઈએ. બેન બાને સુવડાવીને જમવા બેઠા છે હવે ભાખરીને રાહાવાળા બટાટાનું શાક આજનું મેનુ. બીજું શું છે
પાપડ છે, છાશ છે, કઢી ખીચડી છે.
પછી? એમ તો આપણા માટે
તમારા તમે ના પાડી હતી,
હા, એ તો આજ તો આપણે બપોરે તો ભાંડો ભરીને આવ્યા છીએ હરખાઈનો.
ના પાડી હતી કે મેં ખાધું છે એટલે નથી ખાવું.
હમ કઈ નહીં, આજ નિરાતે ખાઈ લે. આજ જો હુઈ ગઈ, હવે નહીં વાંધો આવે. કેટલી વાર વાંધો ન આવી જોઈએ આપણે. તારે હવે આટલું જ બાકી છે, એટલું ફટાફટથી ખાઈ લે તો આજ તારો રેકોર્ડ બની જાય કે પૂરેપૂરું જમવા તને આજે મળે. હમ
મમ્મીને હિંચકો લાગે ત્યાં સુધી નહીં વાંધો, પણ નથી હોતી ને બપોરની નીંદર હરખી નથી થાય.
હિત હમ હવે સાચું તો આ જોવાનું છે આપણે અહીંયા મ્યુઝિકનું, કે હું તો અહીંયા હાલત થાય છે આપણે.
આજે તમે બોલશો ને તો ઉઠી ગઈ છે.
હમ
સવારમાં નોંધાઈ બેઠી બેઠી વિડીયો કરતી, ફૂડાવી મારે શાકભાજી લેવા જાવ, આ બેઠી બેઠી વિડીયો કરું, હું ફૂડાવીને વિડીયો ક્લિપ કરવા કેમ ત્યાં ઉઠી ગઈ.
હા, ઓ
અત્યારે વાગી ગયા છે નવ, સવા નવ જેવું અને સબસ્ક્રાઈબર નો ફોન આવ્યો છે, સિયાને દર્શન કરાવવાના છે એટલા માટે તો મુંજિયાસરથી કોલ આવ્યો છે અને પંખો આપણે બંધ કર્યો છે.
હા, આમ જો અહીંયા અહીંયા જે જે ઓલા જો
જોઈએ રિએક્શન સિયાના. અહીંયા દર્શન થાય છે અને કપડાં ચેન્જ થાય છે, બધું થાય છે. પણ સિયાબેન રે કે નહીં એનું કઈ નક્કી નથી. અને અહીંયા છે પેલા દીદી, એમનો કોલ ચાલુ છે અત્યારે તો એ
ઈ હજી નથી. હા, હવે
હાય
ઓલરેડી અત્યારે સાડા નવ નો સમય થયો ને હવે અંબે આમથી આમ આમથી આમ આટા મારીએ છીએ,
આ હું તો મંદિર બંધ કરો.
કારણ કે અમારે અવાજ હવે ઘોંઘાટ એટલે કામ કરીએ ને બાજુમાં જ છે, ઘોંઘાટનું ન કહી શકે, સોરી, માતાજીની આરાધના છે. પણ હવે શું કહીએ કે સિયાબેન રહેતા નથી, હવે કંઈક તો કંઈક ઈલાજ કરવો જ પડશે, કારણ કે આગળ તમે જોયું વિડીયો ક્લિપમાં કે મુંજિયાસરથી ધારાબેન સતાસિયાનો કોલ હતો અને ત્યાં ખોડિયાર માતાજીનું બહુ મોટું મંદિર છે, એમના દર્શન કરાવવા માટે એમને સ્પેશિયલી કોલ કર્યો હતો અને એમની સાથે પણ વાત કરવી હતી, પણ સિયાબેન રહ્યા નહીં. તો સોરી, નેક્સ્ટ ટાઈમ ચોક્કસથી આપણે જ્યારે રહેતા હશે ને સિયાબેન ત્યારે તમારી વાત એમની સાથે કરાવીશું અને અમે લોકો જ્યારે પણ આવીશું ત્યાં ત્યારે તમારો કોન્ટેક્ટ કરીશું અને તમે કીધું એમ તમારી ઘરે જ આવીશું. અને બસ હવે અત્યારે આપણે ખાવાનું કંઈક પ્રોગ્રામ કરીએ, કારણ કે આપણે ના પાડી હતી પેલી આમ મોટા ઉપાડે કે ભાઈ બપોરે હરખાએ ભરપેટ જમ્યા છીએ એટલે અત્યારે કંઈ ભૂખ છે નહીં, તો હવે ભૂખ લાગી છે તો હવે ગાંઠિયા ને સેવ ને એવું છે તો કીધું ચા પાણી કોઈક બનાવી દે, નકર આપણે બનાવી લઈએ. તો ચા અને ગાંઠિયા ને એવું કંઈક હળવો એવો નાસ્તો કરી લઈએ અને પછી આવતીકાલે આપણે જવાનું છે એ એકલા એકલા બહાર. એ તો આવતીકાલના વિડીયોમાં જ હું કહીશ ને તમને લોકોને ખબર પણ પડી જશે કે આપણે ક્યાં જવાના છીએ. સવારમાં વહેલું નીકળવાનું છે એટલું હું તમને કહી દઉં છું, અને મારે એકલાય જવાનું છે. અહીંયા મુકાઈ ગયો છે ચા આપણા માટે અને અમારે સિયાબેનના ગરબા લેવાનું પણ કામ ચાલુ થઈ ગયું, બરોબર ને? ગરબે રમે છે, ઘરે બેઠા બેઠા રમે, તમે બધા લોકો ગ્રાઉન્ડમાં ગયા છો રમવા માટે. હા, કઈ નહીં, જોઈએ છીએ હવે કેટલા વાગ્યા સુધી અમારે સિયાબેનના ગરબા હાલે છે.
હમ અમારા ઘરે.
તો હવે થોડુંક એવું આપણે હળવો એવો નાસ્તો કરી લઈએ અને પછી નાસ્તો કર્યા પછી આપણે આ બ્લોગને અહીંયા જ પૂર્ણ વિરામ આપીશું. જતા જતા શું વિચાર પણ તમારા લોકો સાથે શેર કરવાનો તો એ પણ શેર કરતા જઈશું સાથોસાથ. નાસ્તામાં આપણા માટે આટલા બધા ઓપ્શન છે: ખારી, તીખા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા અને ખાખરો. તો હાલો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી પાછા મળીએ છીએ આપણે આગળ.
ક્યાંય ન જતા તમે વિડીયો છોડીને. લાઈક ન કરી તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો સાથે સાથે. તો દસ વાગી ગયા ને આ બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરવાનો સમય આવી ગયો. જતા જતા એક મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે શેર કરતો જાઉં છું અને એ સુવિચાર ઉપર તમારા લોકોનું શું મંતવ્ય છે નીચે તમારા કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવવાનું છે. તો જિંદગીના દિવસો વધારવા હોય ને તો વિચારોના કલાકો ઘટાડવા પડે. વાત સાચી છે કે નહીં એ તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. હવે મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.